સબસ્ક્રાઇબ કરજો shreehari leela YouTube ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભક્તો, હમણાં મૂળ સંપ્રદાયમાં મહુવા ધામમાં નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરનું બાંધકામ ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું છે. ભવ્યથી લઈને અતિ ભવ્ય રીતે મંદિર બાંધવામાં આવ્યું છે. પરંતુ તે મંદિર માટેની મૂર્તિઓ રાતોરાત કઈ જૂના મંદિરમાંથી ખસેડીને નવા મંદિરમાં સ્થાપિત કરવામાં આવી છે. અને ભક્તો, આ ઘટના ઉપર ઘણો વિરોધ પણ ચાલી રહ્યો છે. થોડા સમય પહેલાં જ આપણા સંપ્રદાયના એક પૂજનીય અને વંદનીય તેવા એક સ્વામીએ જે સમગ્ર ઘટના બની છે તેના ઉપર ખુલાસો કરતો એક વિડીયો પણ જાહેર કર્યો છે. ભક્તો, ત્યારથી લઈને અત્યાર સુધી આ ઘટના ઉપર ઘણા બધા હરિભક્તોએ પોતાના મંતવ્ય રજૂ કર્યા છે. ઘણા હરિભક્તો આ ઘટનાને સારી માને છે તો ઘણા ભક્તો આ ઘટનાને ખરાબ માને છે. તો તે તમામ હરિભક્તોને અમારી એક નમ્ર વિનંતી છે કે કૃપા કરીને અમારા પ્રશ્નોના જવાબ આપો, જેથી અમારી શંકાનું પણ સમાધાન થાય. તો ભક્તો, અમારો પ્રથમ પ્રશ્ન છે કે એક મંદિરમાં મૂર્તિની પ્રતિષ્ઠા પૂજ્ય આચાર્ય મહારાજ દ્વારા થઈ ગઈ હોય અને તે મૂર્તિની શાસ્ત્ર આધારિત સેવા અને પૂજા પણ થતી હોય તો તે મૂર્તિની બીજા મંદિરમાં ફરીથી પ્રતિષ્ઠા કરવાનો વિધિ શું છે? ભક્તો, ત્યારબાદ અમારો બીજો પ્રશ્ન છે કે શું રાત્રે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ શકે છે અથવા તો રાત્રે મૂર્તિનું ઉત્થાપન થઈ શકે છે? ભક્તો, ત્યારબાદ અમારો ત્રીજો પ્રશ્ન છે કે એક મંદિરમાંથી બીજા મંદિરમાં મૂર્તિ ફેરવવાની હોય તો ફક્ત મુખ્ય દેરામાં જે દેવ હોય તેની જ મૂર્તિ ફેરવાય કે જૂના મંદિરમાં જેટલી પણ મૂર્તિ હોય, જેવી કે ગણપતિ દાદા, હનુમાન દાદા વગેરે તમામ મૂર્તિઓ પણ જૂના મંદિરમાંથી નવા મંદિરમાં ફેરવવાની હોય? ભક્તો, ત્યારબાદ અમારો ચોથો પ્રશ્ન છે કે વડતાલ ધામ કે ગઢપુર ધામમાં હાલમાં જે મંદિર છે કે જેની પ્રતિષ્ઠા ખુદ ભગવાને જાતે કરી છે, તો તે જગ્યાએ અતિ ભવ્ય અને સુંદર હીરા જડિત રત્ન જડિત મંદિર બને તો તે શું હાલમાં વડતાલ ધામ કે ગઢપુર ધામમાં જે મૂર્તિ છે તેને પણ આવી રીતે ફેરવી શકાશે? ભક્તો, આ જે ઘટના બની છે તેમાં સત્ય શું છે, કોણ સાચું છે કે કોણ ખોટું છે તે અમારા જેવા હજારો હરિભક્તોને ખબર નથી. તેથી સંપ્રદાયના સર્વે હરિભક્તોને વિનંતી છે કે કૃપા કરીને અમને કમેન્ટ કરી સત્ય જણાવો અને અમારા જેવા હજારો હરિભક્તોની શંકાનું સમાધાન કરો. તો ભક્તો, આજનો વિડીયો મેં સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને નમ્ર વિનંતી કે કમેન્ટ કરીને અમારા પ્રશ્નોના જવાબ આપજો.
સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.